નવસારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 475.8 કરોડના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીની એક દિવસીય મુલાકાતે. નવસારીમાં 93.93 કરોડના 12 લોકાર્પણના કામો અને 381.15 કરોડના 26 કામોનું થયું ખાતમુહૂર્ત. શહેરમાં નવા જોડાયેલા ગામડાઓમાં ડ્રેનેજ અને વોટર સપ્લાય નેટવર્કના 112.19 કરોડના કામોનું કરશે ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવસારી શહેરના કુલ 205.7 કરોડના થશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારી મહાનગરપાલિકાના નવનિર્મિત ટાઉન હોલમાં આયોજિત કાર્યક્રમમાંથી કર્યું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી સાથે જિલ્લા પ્રભારી મંત્રી કનુ દેસાઈ, આદિજાતિ મંત્રી નરેશ પટેલ અને રાજ્યકક્ષાના પરિવહન મંત્રી પ્રવીણ માળી ખાસ ઉપસ્થિત રહ્યા. લોકસભા દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય આર સી પટેલ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 9925142201, www.deepaktea.com.